તો ચાલો, આપણે બરોડામાં શોપિંગ કરવા આવ્યા હતા, તો શોપિંગ આપણું બધું થઈ ગયું છે ને. હેલો મિત્રો, ગુડ મોર્નિંગ, સીતારામ. સ્વાગત છે તમારું બધાને ફરીથી એક નવા બ્લોગમાં. કેમ છો બધા? મજામાં મજામાં દેશો. ભગવાન સૌની મનોકામના પૂરી કરે એવી શુભેચ્છા આપું છું. ને અત્યારે આપણે નાહી ધોઈને સરસ મજાના તૈયાર થઈ ગયા, દીવાબત્તી કરી નાખ્યા અને જમવાનું ડેલીની જેમ બનાવી નાખ્યું છે. અને આજે મકાઈ બાફા મૂકી છે. રસોઈ તો બની ગઈ, પણ મેં મકાઈ બાફી નાખું. કાલે શાક લેવા ગઈ હતી ને તો મકાઈ લઈ આવી હતી, તો મકાઈ બાફા મૂકી દીધી છે. અને જમવાનું જાય મેહુલનું મૂકી દીધું, નાસ્તાને બધા. અમારા ધાર્મિક ભાઈ આજ ઘરે છે. કાલે એને રસી મૂકી દીધી ને તો ધાર્મિક કે મમ્મી, હાથને એવું દુખે છે ને તો નથી જવું. અને અમારા ધર્મભાઈ ક્યાં વહી ગયા? ધમુભાઈ હંતાઈ ગયા અમારે. અહીંથી આવ્યો છો, ઓલી સાઈડથી આવ્યો, એવું હંતાઈ જાઉં તો. અને હું અત્યારે નોકરી જવા માટે તૈયાર થઈ ગઈ છે અને આપણે રક્ષાબંધનની મીઠાઈ આવી ગઈ છે. જો, રક્ષાબંધન સ્પેશિયલ કાજુ કતરી આવી ગઈ છે અને પાણી મૂકીશ, નકર કીડીઓ ચડી જાય. તો ચાલો, આપણે તૈયાર થઈ ગયા છે તો નોકરીએ જઈને અહીંયા તે જો બીજી આવી ગઈ છે મીઠાઈ, બધા એની ઓર્ડરની હોય ની. તો ચાલો, હવે આપણે નીકળીએ. તો હું ભાઈ ઘરે છે, થોડું ઘણું કામ કરી નાખશે અને મેહુલ લઈ જાગી ગયા છે. જો, બાપ દીકરો બે. તો ચાલો, મારે ટાઈમ થઈ ગયો છે તો હું તો જાઉં છું. એ બધા નાસ્તા પાણી કરી લેશે, કેમ કે બધા મોડા જાગે, થોડા થોડા 9 વાગે જાગે ને મારે 9 વાગે નીકળવાનું હોય, એટલે એ બધા પછી હાથે નાસ્તા પાણી કરી લે. તો અત્યારે આપણે નોકરી પરથી આવી ગયા છે, હજી મોઢું હાથ ધોઈને અને અત્યારે જો 1 વાગી ગયો અને જઈશું ને તો બહુ તડકો લાગ્યો. અને મારા ધાર્મિક ભાઈ જો બધું કાઢે છે, હજી તો થેલીમાંથી શાક ને એવું બધું આજ લેતી આવી, ચોકલેટ ને એવું બધું હજી ઘણાને દેવાનું છે. તે કે મમ્મી, તું પોરો ખાય કે હું છે ને બધું શાક ને એવું શાકભાજી ને એવું લેતી આવી. મેં કીધું કાલે રક્ષાબંધન છે ને તો મેં કીધું લઈ લઉં શાકભાજી ને એવું. તો શાકભાજી ને એવું ધાર્મિક ભાઈ બધું લઈ લેશે અને મૂકી દેશે અને હું ઘડીક વાર પોરો ખાઈ લઉં ને પછી આપણે જમી લઈશું. તો અત્યારે આપણે જાગ્યા ને મોઢું બોઢું ધોઈને તૈયાર થઈ છે ને અમારા ધાર્મિક ભાઈ જો ટ્યુશન માટે તૈયાર થઈ છે એ રીતે. અને રક્ષાબંધનના કપડાં એ કે પહેરવાના છે, ક્યાં પહેરવાના છે તે નક્કી કરે છે, કેમ કે કપડાં ઇસ્ત્રી કરવા દેવાના છે. તો મેં કીધું લાય, મેં કીધું હું તને મૂકી જાઉં ટ્યુશન અને કપડાં ઇસ્ત્રીમાં આપતી આવું, કેમ કે મારી પાસે તો ઇસ્ત્રી કરવાનો ટાઈમ નથી. તો મારે જો સાડીને બધું ઇસ્ત્રીમાં દેવાનું છે, મેહુલના કપડાં દેવાના છે. ધાર્મિકને કીધું તું તારે જે પહેરવા એને આપી દે. તો ધાર્મિક ભાઈ ઇસ્ત્રીને કપડાં કાઢે છે. અને તો ચાલો, આપણે ઇસ્ત્રીને કપડાં દેતા આવીએ અને ધાર્મિક ભાઈને ટ્યુશન મૂકતા આવીએ. અને બધાને ચોકલેટ, હજી ઘણા બધાએ ચોકલેટના ઓર્ડર આપ્યા છે, તો બધાને ચોકલેટ દેવાની છે. તમારે પણ ઓર્ડર આપવો હોય તો ફટાફટ આપી દેજો, પછી ચોકલેટ પૂરી થઈ જશે, કેમ કે બહુ સ્ટોક બહુ ઓછો છે, કેમ કે ચોકલેટ રક્ષાબંધન માટે સ્પેશિયલ બનાવેલ છે, તો આજ સાંજ માટે જ એટલી જ છે, પછી બહુ જાજી નથી. તો ઓર્ડર આપવો હોય તો ફટાફટ આપી દેજો. તો જાઓ, મા દીકરો નાસ્તા પાણી કરીને ઉપડ્યા છે. ધાર્મિકને મૂકવા જાવ છે ને મારું કામ કરવું છે. અમારા ધાર્મિક ભાઈ દાદર ઉતરે છે. ચાલો, આપણે જઈએ હવે. મારા પા ઊભા છે. અત્યારે હું બહાર આવી ગઈ છું કરિયાણા દુકાને કરિયાણું લેવાને. અત્યારે ટ્રાફિક જો, અહીંયા ટ્રાફિક કેટલું થઈ ગયું છે. આમ જો, જામ થઈ ગયું છે. નથી આમ જવાય એમ કે નથી આમ જવાય એમ, હલચલ ક્યાંય થાય એમ નથી. જો, કેટલું ટ્રાફિક થઈ ગયું છે. અહીંયા ખાલી છે પણ અહીંયા ટ્રાફિક થઈ ગયું છે બહુ.
તો હું ગાડી પાસે મૂકું, ગાડી મૂકવા ગયા તો એમ ગઈ. ચાલો, આપણે બરોડામાં શોપિંગ કરવા આવ્યા હતા, શોપિંગ આપણું બધું થઈ ગયું છે ને હવે ગાંઠિયા લેવાના છે. અહીંથી ગાંઠિયા લેવાના છે ને હવે આપણે ઘરે જવાનું છે. ચાલો ગાંઠિયા લઈને પછી ઘરે જઈશું. ટ્રાફિક જુઓ તમે, કેટલું ટ્રાફિક છે બરોડામાં, ઊભા રહેવાની જગ્યા નથી એટલું ટ્રાફિક છે. જુઓ, રસ્તા પેક થઈ ગયા છે. તો ચાલો આપણે ઘરે જવાનું. તો બરોડામાં ગઈ હતી ને બરોડામાંથી સોનલબેનનો ફોન આવ્યો હતો, તો હું જાઉં છું સોનલબેનના ઘરે. તો ચાલો દાદર ચડવાના છે, જો બધે દાદર ચડવાના છે, તો હું જાઉં છું સોનલબેનના ઘરે. સાથે અત્યંતાબેનને પણ મળતા આવીએ આપણે. તો અત્યારે બરોડામાં ગઈ હતી ને બરોડામાં જઈને આવી ગઈ ને થોડુંક શોપિંગ પણ કરતી આવીને ઘરે આવીશ ને અમારા ધાર્મિક ભાઈ ઓમભાઈ બી ઘરે હતા. ધમુભાઈ શું કરે છે? હા, ધમુભાઈ ટીવી જોવે છે. એટલે આમાં ધાર્મિક ભાઈ તો જો સુતા સુતા મસ્ત ટીવી જોવે છે. ના ગાડલાની ચાદર તો જો ધમુ ઉપરની બદલે નીચે પાથરી, ઉપર પાથરવાની હોય. અમારા ધાર્મિક ભાઈનું કામ આવું છે, મસ્ત કાર્ટૂન વાળું મૂવી જોવે છે. ધાર્મિક ભાઈને ચાદર પાથરવામાં મિસ્ટેક કરી દીધી, ચાદર ઉપર પાથરવાની બદલે ચાદર નીચે પાથરીને ગાડલું ઉપર નહીં. તો ચાલો આ બધું વસ્તુ મૂકી દીધી અને શું લાવી છું ને એ હું તમને પછી બતાવીશ. એટલે ભાઈ આગળ ને અમારા ઓમભાઈ શું વસ્તુ લાવીને એ વસ્તુ સિક્રેટ છે, કેમ કે આ બધું રક્ષાબંધન માટે લાવેલી છું. તો રક્ષાબંધન આવશે ને ત્યારે હું તમને બધાને બતાવીશ. અત્યારે હું શું લઈ આવીશ કંઈ બતાવીશ નહીં, તો આ સિક્રેટ છે. તો આ બધું જોવા માટે તમારે વેઇટ કરવી પડશે, કેમ કે આ મારા ઓમની ને દીદીની એની વસ્તુ છે, તો એ બધું જોવા માટે વેઇટ કરવું પડશે. મારા ધાર્મિક ભાઈને પણ, ધાર્મિક ભાઈ આવી ગયા છે. તો ચાલો આપણે બધું મૂકી દઈએ, કેમ કે રક્ષાબંધન નજીક આવે છે તો થોડુંક શોપિંગ પણ હોય. અને અમારા ઓમને ધાર્મિકને છે ને દીદીને ગિફ્ટ આપવું બહુ ગમે, તો આપણે ગિફ્ટ પણ બનાવવાનું છે, પણ કંઈક ટાઈમ મળશે ને ત્યારે બનાવશું. પણ અત્યારે બરોડામાં જઈ આવ્યા છે, શોપિંગ કરી આવ્યા છે. તો ચાલો ઘડીક પોરો ખાશો ને જે કપડાં હંકેલવાના બાકી છે, કપડાં બધા બાકી છે. તો ચાલો કપડાને એવું લઈ લઈને હંકેલ નાખીએ. બહુ એટલે બહુ ટ્રાફિક હતું, થાકી ગઈ, લગભગ કલાક જેવું થયું હશે. શોપિંગ થોડુંક ને સમય વધારે વયો ગયો એવું થયું. તો સોનલબેનના ઘરે ગઈ હતી, સોનલબેનના ઘરેથી આવી ગઈ ઘરે, અને ત્યાં મેં પછી કંઈ વીડિયો નહોતો બનાવ્યો, ખાલી ત્યાં પાર્કિંગનો વીડિયો બનાવી દીધી. કેમ કે સોનલબેન કામમાં હતા ને હું થોડાક કામથી ગઈ હતી એટલે કંઈ વીડિયો નહોતો બનાવ્યો. અને અત્યંત તે સ્કૂલેથી આવ્યો એટલે છોકરા થાકા પૈકા આવ્યો એટલે વીડિયો બનાવવાની કંઈ બહુ મજા ન આવે છોકરાની, એટલે કાંઈ મેં વીડિયો બનાવ્યો નહોતો, સીધી ઘરે આવીને જ વીડિયો બનાવું છું. અને હજી કામ બાકી છે ને ઇસ્ત્રીને કપડાં લીધા હતા, પણ ઇસ્ત્રીમાં જો મેહુલના બે જોડ ઇસ્ત્રીમાં થયેલા છે, તમે હાલશે મેહુલના રક્ષાબંધનમાં બેમાંથી એક જોડ પહેરે છે. અને મારી તે સાડી ઇસ્ત્રી દઈ હતી, પણ એ કે આજે નહીં દો, તો મેં તો કાંઈ નહીં, હાલો હવે પછી હાથે જ કરી નાખશું. ને ઇસ્ત્રીનો અત્યારે તો તહેવાર હોય એટલે બહુ એને ગરાગી હોય, તો એ કે 2-3 દિવસ પછી આવજો, તો મેં ત્યાં તો રક્ષાબંધન વહી જાય, તો મેં તો કાંઈ નહીં હાથે જ કરી નાખ્યું, ટાઈમ રહે તો, નતર કાંઈ નહીં, આપણે કંઈ એવું ઇસ્ત્રીનું નહીં મારે કાંઈ. હું તો એમને મેં પહેલો ગળસલી વાળી તે, એટલે એટલી બધી કંઈ ગળસલી હોય નહીં, નોર્મલ હોય, પણ હાલે એટલું આપણે બાયુને તો જેન્ટ્સને જોઈ પરફેક્ટ. આપણે બાયુને તમે તો ઘરમાં કામ કરવાનું હોય એટલે કળસલી પડી જવાનું હોય. તો ઓમભાઈ આવી ગયા છે, ઓમભાઈ નાસ્તો કરે છે ને હું થાકી ગઈ એટલે હું આવીને સીધી રૂમમાં બેસી ગઈ. હજી કામ બધું બાકી છે, કંઈ કપડાં હંકેલવાના બાકી છે ને કપડાં લેવાના બાકી છે. તો ચાલો ઘડીક પોરો ખાઈને બસ કપડાં લઈ લઈને કપડાં હંકેલ નાખીને બધું વ્યવસ્થિત કરીએ ઘર. કેમ કે આજ તો સવારની ગઈ હતી ને આજ અત્યારે આવી, કેમ કે ચોકલેટના બધાના ઓર્ડર હતા ને, તો સવારની બધાને ચોકલેટ દેવામાં જ હતી. તો અત્યંત ત્યાં તે ગઈ તો ત્યાંય તે એ બાજુ તે મારે ચોકલેટ દેવા નથી, બરોડામાં ગઈ ત્યાં મારે ચોકલેટ દેવા નથી, પછી આ માનવનગર મારે બધે ગઈ હતી કે ભાઈ કંઈ નહીં, હાલ બધાને ચોકલેટના ઓર્ડર પતાવી દઉં. તો અત્યારે ઘરે આવીને તો 6 વાગી ગયા. અને અત્યંતા બેનને પણ એક ચોકલેટ આપણે આપતી આવી, કેમ કે અત્યંતાને તે મારે કંઈ દીકરી નથી, એટલે મેં કીધું અત્યંતાને મેં આવી જ છું, તો મેં રક્ષાબંધન આવે જ છે, તો મેં ચાલ અત્યંતાને મેં એક આપણે ગિફ્ટ કરી દઈએ રે. તો આમ તો આપણે ન દઈએ, પણ ગયા હોય તો આપણે હતી તો મેં આપી દઉં, નકર સ્પેશિયલ તો આપણે ક્યાં ચોકલેટ લઈને દેવાના હોય. અને અત્યંત અમે બહુ ખુશ થઈ ગઈ ચોકલેટ જોઈને, તો એને જોઈને મને બહુ ખુશી થઈ. અને અમે અત્યંત બહુ ડાહી દીકરી છે અને આપણે એમ મજા આવે ને આપણી હારે ભળી જાય ને આપણી હારે વાતો ચીતો કરે, મજા આવે એવી છે. એટલે મને એની હારે બહુ મજા આવે. તો મારી પાસે ચોકલેટ હતી તો મને એમ થયું કે લાવ હું અત્યંતાને એક આપી દઉં, તો એક અત્યંતા બેનને આપીને આવી. અને હવના ભાગનો હવ ખાય કે છે ને, તો એના ભાગનું હોય છે, તો મને મન થયું, નકર તો આપણે કંઈ ક્યારે એમ મન ન થાય કોઈને ડાયરેક્ટ દેવાનું. તો ચાલો હવે આપણે કામ કરી નાખીએ આરામ કરીને. ચાલો આપણે રસોઈનો સમય થઈ ગયો છે અને રસોઈ બનાવવાની બાકી છે. અને હાલ અમારા ઘરમાં છે ને કીડીઓનો બહુ ત્રાસ છે. જો તમને બતાવો, આમ જો કીડીઓ અહીંયા જો બધી જગ્યાએ, આમ જો આ બધી જે લાઈન દેખાય છે ને એ કીડીઓની છે, જો દેખાય ઠેઠ ઉપર હોતી આમ જો. પછી અહીંયા આમાંય તે કીડીઓ થઈ ગઈ. આ ચણાની દાળ મૂકી હતી ને તો આમાં કીડીઓ થઈ ગઈ. આમ જો તમને દેખાય બધે. ઘરમાં ગમે એ વસ્તુ, આખા ઘરમાં રોટલી મૂકો, શાક મૂકો કે ભાત મૂકો, બધા એમ કીડીઓ થઈ જાય. બાજરો, ઘઉં બધા એમાં. અમે જો બાજરો દળાવો હતો ને તો અમે બાજરો સાફ કરીને અંદર દવા મૂકીને પછી મૂક્યો હતો, તો એમાંય કીડીઓ થઈ ગઈ. આમ જો તમને બતાવો, મેં કીડીઓ આમ જો નજીકથી તમને કોરે કોરે દેખાતી હશે. આમ જો અહીંયા જુઓ, ડબ્બામાં ચોક માર્યો છે, આમ જો ચોકના લીટા કર્યા છે, પણ કાંઈ અસર નથી થતી. આમ જો કીડીઓના ઢગલા દેખાય તમને. આ નાસ્તાનો ડબ્બો છે, નાસ્તામાં કીડીઓ ચડી ગઈ. આમ જો તો ટોટલી જગ્યાએ બધે કીડીઓ. હવે તો આમ કીડીઓનો એટલો ત્રાસ થઈ ગયો ને એમ થાય ચોકથી નથી કાંઈ થતું, નહીં તો બધા એમ કે ચોક લગાવી દો ને તો કીડીઓ ન આવે. હવે ચોક લગાવું શું તોય તે ચોકની કંઈ અસર જ નથી થતી. ચોક મેં 3 ફેરવા, પહેલાં મને એમ થયું કે એક્સપાયર ડેટ વાળો ચોક હશે ને તો નહીં અસર, તો બીજે લઈએ, બીજો નો હારો નીકળો તો પછી મેં કાંઈ નહીં, આ કદાચ નહીં હારો આવતો, ત્રીજો, 3 ચોક ફેરવા, પણ ચોકમાંથી ગમે એ ચોક ફેરવો ને ગમે એમ કરો ને તો કીડીઓનો ત્રાસ એટલો થઈ ગયો છે ને તો કીડીઓ જાતી નથી. રાક્ષસી માયા, ચોકને કાંઈ લાગુ પડતું નથી એટલી કીડીઓ છે. હવે તો આનું શું કરવું ને એમ સમજ નથી આવતી. બધી જગ્યાએ કીડીયું કીડીયું, ખાંડના ડબ્બામાં કીડીયું, દાળ શાક ગમે એ વસ્તુ ન તમે મૂકો બધા એમ કીડીયું. અને એવું નહીં બનાવેલી વસ્તુ તો ઠીક છે, કોરી વસ્તુ, કોરી દાળ ને એવું હોય ને, અડદની દાળ છે, ચણાની દાળ છે, ચણા, મગ, બધાને કીડીઓ થઈ જાય છે. હવે એનું શું કરવું બોલો? આજ તો સાચી હવાની કીડીઓ સાફ કરી કરીને થાકી ગઈ, બધે લીટા મારી મારીને. લીટો મારું તો બીજેથી ચાલુ થઈ જાય, બાકી કીડીઓ ન જાય. આ ડબ્બાને મેં જો હવાર સાફ કરીને મૂક્યું ને તો અને પછી ચોકનો લીટો ફેરવી દીધો તોય પાછી કીડીઓ થઈ ગઈ ને અંદર એટલી કીડીઓ છે ને તો સાફ થાય એમ નથી. અત્યારે તો આમ જુઓ તમે, હું અહીંયા નજીક અંદરથી બતાવું તમને, આમ જુઓ આજે બધી દેખાય ને જો અહીંયા આ બધી કીડીઓની લાઈન છે, જુઓ દેખાય છે, જો કેટલી કીડીઓ છે, કેટલો ત્રાસ કીડીઓનો. આમ તો જો તમે, હવે આનું શું કરવું, કંઈ ઈલાજ નથી. બોલો જો આખા ફરતે હો, ફરતા ડબ્બામાં થઈ ગઈ છે કીડીઓ, જો આખી ફરતી બોર્ડરમાં કીડીઓ થઈ ગઈ છે. સમય થઈ ગયો છે તો રસોઈમાં આપણે આજે શું બનાવવાનું છે બતાવું. બપોરે દાળ ભાત બનાવ્યા હતા તો થોડાક ભાત વધ્યા છે, તો મેં કીધું ચાલો કંઈક વેસ્ટમાંથી બેસ્ટ બનાવે, તો ભાત છે તો એમાંથી કંઈક બનાવશું. હજી હું બનાવું કંઈ નક્કી ન હોય અને મેં કંઈ જોયું નહીં રેસીપી કંઈ, પણ હું છે ને કંઈક એમ જ આપણે કંઈ કોઈ વસ્તુ જોઈને જ બનાવતી, પણ હું મારા જાતે તે કંઈક નવો ટેસ્ટ આપી દઉં તો છોકરાને પણ પસંદ આવે ને આપણે જે વસ્તુ પડી હોય એ કચરામાં પણ ન જાય ને વેસ્ટમાંથી બેસ્ટ પણ બની જાય ને ખવાઈ પણ જાય. તો ચાલો શું બનાવીએ તો પછી હું તમને આગળ બતાવીશ કે શું બનાવી છે. પણ પહેલાં તો વસ્તુ મારે જોવી પડે ઘરમાં કઈ કઈ વસ્તુ છે, કયા કયા મસાલા છે, એ બધું જોઈશ અને એ પ્રમાણે પછી બનાવીશ. તો ચાલો આપણે સ્ટાર્ટ કરી દઈએ રસોઈ. ત્યારે મેં ભાત લઈ લીધા છે આમાં કાથરોટમાં, અને કોબી લઈ લીધી છે અને કેપ્સિકમ એક પડ્યું છે, તો કાંઈક નવીન કરીશ. તો ચાલો ફટાફટ બનાવી નાખીએ આપણે હવે.
મમ્મી, જમવામાં શું બનાવો છો?
જમવામાં આજે વેસ્ટમાંથી બેસ્ટ બનાવું છું. બપોરના ભાત પડ્યા હતા અને થોડુંક શાકભાજી પડ્યું હતું, કેપ્સિકમ ને એવું બધું, તો બધું મિક્સ કરીને કંઈક અલગ બનાવવાની ટ્રાય કરું છું.
હમ.
હવે પછી બની જાય પછી ખબર પડે કેવું બને. હવે રાઈસ વેજ બોલ નામ આપી દીધું છે મેં. જો આ બની ગયા છે, એટલા બનાવ્યા છે હજી. ટેસ્ટ કરીને પછી મને કહેજે કેવા બન્યા છે.
હમ.
પહેલી વાર જ બનાવ્યા છે, જોઈએ કેવા બને એમ.
હમ.
આમાં શાકભાજીમાં આપણે રીંગણા, કોબી, કેપ્સિકમ, ધાણા એવું બધું નાખ્યું છે, ફૂલ ચડિયાતું લસણ.
હમ.
જો આપણે જમવામાં બોલ્સ બનાવી નાખ્યા છે અહીંયા. અને મારા ધાર્મિક ભાઈ કે લાવ મમ્મી હું મકાઈના પૌવા તળી દઉં. જો તમારા ધાર્મિક ભાઈ મકાઈના પૌવા તળે છે. મેં હારવાર છે ને મકાઈના પૌવા તળી નાખું, કેમ કે તેલ ગરમ છે તો હારવાર થઈ જાય. તો મમરા પછી કાલે લઈ આવજો. આમ મમરા ચેવડો પૂરો થઈ ગયો છે. તો જો અમારા ધાર્મિક ભાઈ સરસ મજાના મકાઈના પૌવા તળે છે. જો ધાર્મિક ભાઈને બધા જ કામ શીખવા હોય. આમાં ધાર્મિક ભાઈને છે ને બધું કામ શીખવાનામાં બહુ ઇન્ટરેસ્ટ, અને આ ઇન્ટરેસ્ટ હોવો જ જોઈએ છોકરાને. તો છે ને લાઈફમાં ક્યારેય છોકરા ક્યાંય પાછા ન પડે. અને આપણે જો એમાંય તે દીકરી ન હોય એટલે છોકરાને એવું કાંઈક આવડતું હોય ને આપણે ક્યાંક જવાનું થયું હોય ને તો વાંધો ન આવે, આવડતું હોય ને તો છોકરાને શીખવાડવું જ જોઈએ. તમે તમારા બાળકોને શીખવાડો છો કે નહીં મને કોમેન્ટ કરીને જણાવજો. તો ચાલો હવે આપણે જમવા બેસી જઈએ, પૌવા તળાઈ જાય પછી. કદમભાઈ તો ચાલો આપણે પૌવા તળાઈ ગયા છે અને આપણા જમવાનું પણ બની ગયું છે ને અમારા ધાર્મિક ભાઈ બેસી ગયા છે જમવા.
હા, તો એ કરો તું.
તમે કેવાક બન્યા છે? સારા બન્યા છે. અને મેહુલ ગયા સોસ લેવા. આ સોસ પૂરો થઈ ગયો, મને યાદ નહોતો આવ્યો, તો મેહુલ નીચે હતા ને કીધું સોસ લેતા આવો, તો એ સોસ લઈને આવે જ છે. તો અમારા ધાર્મિક ભાઈને બહુ ભૂખ લાગી હતી કે મમ્મી હું ખાતો હતો, મેં સારું. તો ચાલો બધા જમવા આપણે પણ બેસી ગયા છે. મસ્ત મજાના બોલ્સ બનાવ્યા છે અને આનું નામ આપણે આપ્યું છે રાઈસ વેજ બોલ્સ. અને તમે વેસ્ટમાંથી બેસ્ટ શું બનાવો છો મને કોમેન્ટ કરીને જણાવજો. હું તો વેસ્ટમાંથી બેસ્ટ આવું કંઈક કંઈક બનાવતી રહું છું. અને પૌવા મસ્ત મજાના તળાઈ ગયા. હવે આપણે છે ને ખાલી મમરાનો વઘાર કરીને મમરાનો ચેવડો બનાવવાની છે. પૌવા તળ નાખ્યા અને ભૂંગળાને એવું પછી તળ નાખશું. મેં ધારવાર તેલ મૂકી છે ને તો તળાઈ જાય. તો ચાલો બધા જમવા બેસી ગયા છે. ચાલો બધા જમવા.
તો આપણે અત્યારે જમી કાઢવીને કામકાજ કરીને આવી ગયા છે રૂમમાં અને મારા ઓમભાઈ, ધાર્મિકભાઈ બે હિંચકા ખાય છે અને મેહુલ નીચે ગયા છે. અને આપણે વેસ્ટમાંથી બેસ્ટ રેસીપી બનાવી હતી, બહુ મસ્ત બની હતી. તમારે આ કેવી રીતે બનાવી એ શીખવું હોય તો મને કોમેન્ટ કરીને જણાવજો, તો હું તમને એની રેસીપી પણ આપી દઈશ. અને ધાર્મિક ભાઈ જો આવી ગયા, થાકી ગયા. તો અમે જમી કરવીને સીધે હિંચકા ખાતા તો હું સીધી કામ કરીને અંદર આવી. તો બસ આજનો દિવસ આપણે આવો રહ્યો. તો આજનો વિડીયો આપણે અહીંયા જ પૂરો કરી દઈશું. તો તમને અમારા વિડીયો જોવા ગમતા હોય તો મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો આપણે ફરીથી મળીશું કાલે એક નવા વિડીયો સાથે. જય હિન્દ, જય ભારત, good night, Sitaram, bye bye.